એમાં શ્રી જયમલજીનું ચરિત્ર બતાવે છે. મારવાડ નરેશ રાવ દુદાજીના ત્રણ પુત્ર હતા, રાયમલજી, વિરમજી અને રત્નસિંહજી. રાયમલજીના પુત્ર હતા રાજા જયમલ અને રત્નસિંહજીની પુત્રી હતા મીરાબાઈ. આ પ્રમાણે જયમલજી અને મીરાજી ભાઈ બહેન હતા. શ્રી જયમલજીની ઉદારતા તથા સંત સેવા નિષ્ઠાનો એક પ્રસંગ ભક્તદાસ ગુણ ચિત્રણીમાં આ પ્રમાણે છે. એકવાર સંતોની જમાત આમને ત્યાં રોકાઈ હતી. તે દરમિયાન તે સંતોમાંથી એક સંતના ગુરુદેવ ત્યાં બાજુના ગામમાં આવ્યા હતા. હવે સંતના મનમાં પોતાના ગુરુદેવના દર્શનની પ્રબળ ઈચ્છા થઈ, પરંતુ દેવયોગથી પગમાં અત્યંત પીડા થવાથી તેઓ ચાલી શકવામાં બિલકુલ અસમર્થ હતા અને ગુરુદર્શનની ઈચ્છા પણ બહુ તીવ્ર હતી. તેથી સંતે શ્રી જયમલજીને કહ્યું કે મારા ગુરુદેવ અમુક ગામમાં આવેલા છે, મારા પગમાં દર્દ છે, તેથી આપ જો પોતાનો ઘોડો આપી દો તો તેના પર બેસીને હું ગુરુદેવના દર્શન કરી આવું. આવું જયમલજીને કીધું એ માણસે. જયમલજીએ તુરંત ઘોડો સંતને આપી દીધો અને તેઓ બહુ જ પ્રસન્નતાથી ગુરુદેવના દર્શન કરવા ગયા. હવે દર્શન કરીને જ્યારે પાછા આવતા હતા ત્યારે ગુરુદેવની દૃષ્ટિ તે ઘોડા પર પડી. ઘોડાનું રંગરૂપ, તેની સાલ જોઈને તેમનું મન લલસાયું. ઘોડો લેવાની ગુરુદેવની ઈચ્છા સુજાણ શિષ્યએ જાણીને ઘોડો તેમને આપી દીધો. અહીં જયમલજીને આવીને સાચી વાત કહી દીધી. સંતની ગુરુનિષ્ઠા જોઈને તેઓ પ્રસન્ન થયા અને કહ્યું કે તમારે અથવા તમારા ગુરુદેવને જો બીજા ઘોડા જોઈતા હોય તો લઈ જજો, મારી પાસે જે છે તે બધું સંતોનું છે. શ્રી જયમલજીની સંત સેવા નિષ્ઠાને જોઈને તેઓ બહુ પ્રસન્ન થયા અને આશીર્વાદ આપીને તેમના ભક્તિભાવની પ્રશંસા કરી. રાજા જયમલજી મેળતા જોધપુરમાં રહેતા હતા. શ્રી ભક્તિદેવીના સુંદર સ્વરૂપને તેઓ જાણતા હતા. તેમનો તેમના ઠાકોરજી પ્રત્યે બહુ અનુરાગ હતો. ઠાકોરજીનું મંદિર નીચાના માળે છે એવું માનીને તેમણે ગરમીના માટે છત પર સુંદર હવાવાળો ઓરડો બનાવડાવ્યો. હેઠે ભગવાનનું મંદિર હતું કે ભાઈ ગરમીનો પ્રભાવ રાજસ્થાનમાં બહુ આપણી કરતાં વધારે હોય ને ગમે ત્યારે આપણે અત્યારે 40 41 ના પરસા હોય.
રાજસ્થાનમાં જ બહુ થાય કા?
હા, ત્યાં થયા એનું મેન કારણ છે ત્યાં બધા તમે ગુરુ ગાદી લઈ લો તો કેટલી બધી છે.
આપણે ઘૂસી જવું જો કેમ લાગે?
બહુ એટલે ગજબની. જો ચાર સંપ્રદાયની મેન ગુરુ ગાદી તો છે, સમજી લો. વૈષ્ણવ સ્વામીની એક ગુરુ ગાદી બરોબર, નિંબાર્કની, રામાનંદાચાર્યની, શ્રી સંપ્રદાયની, ચાર તો મેન છે. પછી શંકરાચાર્ય આદિની છે. પછી એમાંથી જે ફાટા પડ્યા કૃષ્ણદાસજી પૈહારીજી, એની ગાદી રેવાસામાં આવી, પછી ગલતાજીમાં, પુષ્કરમાં, લગભગ રાજસ્થાનમાં મારા અંદાજ પ્રમાણે તમારે દીક્ષા લેવા જવી હોય ને, જે મેન મેન સ્થળ છે તો 25 થી 30 જગ્યા છે એવી.
અહીંથી કોઈ જાય એમ નથી.
અરે જવાનો પ્રશ્ન જ નથી, પણ આ તો કોઈ વ્યક્તિને
પણ ક્યારેક આંટો માર્યો તો સારું પડે એમ, એમાં હું થોડું
જે પરંપરા છે ને એની મારું કહેવાનો મતલબ છે, અહીંયા જે આપણે અહીંયા ઠોકી બેહારેલું છે ને, હું ચોખ્ખા શબ્દોમાં કહી દઉં, હાવ સીધો બોધ આપી જે ઠોકી બેહારીને હું તમારા ગુરુ ને તમે મારો શેલો ને 500ની નોટ આવે એવું કરી નાખ્યું, એવું ન્યા ન. ન્યા એવા 150 આશ્રમો છે, તમે ગમે ત્યાં જાઓ ને તો બધી મૂર્તિ, વયોવૃદ્ધ મૂર્તિને તમને ગુરુ મંત્ર ને બધું આપે કમ્પ્લીટલી. અને પરંપરાગત જે જે સંપ્રદાય પરંપરામાંથી હાલી આવી ને એવી પરંપરાઓ અહીંની જેમ નથી. અહીંયા જાય તા કે તમે હું તમને જવાબ આપે એનો જ મેળ નથી, હા રામ રામ કરો એમ નહીં, ત્યાં તો કાયદેસર બધું આપે.
રામ રામ કરે સીધું કહી દેવાનું.
એટલે આ કેવું પડે ને કે ત્યાં રાજસ્થાનવાળા આપણે ક્યાં કોઈ માસીના છોકરા છે ત્યાં જાઓ ને આપણે કહીએ, પણ ક્યાંય પરંપરા છે ત્યાં ભલા માણસ.
પણ એ હાલત તું કેમ વિધિવત
આ દ્વારકા છે આપણે અત્યાર સુધીની સર્વિસમાં તમે દ્વારકા જઈ આવ્યા કે નથી આવ્યા? હે તમે જોઈને શારદા પીઠ છે એમ
આપણને યાદ ન રહે.
એમ ને તમે ક્યાંય નહીં હોય, જોઈએ નહીં હોય, ખબર જ નથી આપણી વાળાને અહીંયા શારદા પીઠ છે એમ. નગર વિશ્વમાં પ્રસિદ્ધ છે શારદા પીઠ દ્વારકાની. શંકરાચાર્યનો ચોથો શિષ્ય હતો ને એને અહીંયા મૂક્યો હતો. અને સામવેદનું અહીંયા સ્થાપન છે. ચારે વેદ આપ્યા હતા શંકરાચાર્ય ભગવાને ચાર પીઠમાં, અને ચારે દિશામાં એક એક વેદને ચાર શિષ્ય હતા અને ચારે વેદનું વિભાજન હતું.
શાહ શિષ્ય હતા એમ
અહીંયા સામવેદના મંત્રનું અહીંયા જે વિધિવત મંત્ર અનુષ્ઠાન કરે ને એનું બધું અહીંયા નિરૂપણ છે. પણ આપણે કોઈ જગ્યા ડોકાવાય નથી ગયા, કેમ કે આપણને ખબર જ નથી. આપણે બધા આવા જ મળી ગયા શરૂઆતથી.
એમાં રાજસ્થાનમાં અત્યારે બહુ વખાણ એવું તો નથી જ.
ભલે ને પણ તો પરંપરા તો ખરી ને, મારું કહેવાનો મતલબ એમ, તમારે જે જોતું હોય તમને મળી જાય.
રાજસ્થાનમાં લૂંટફાટ ને એકબીજાને કામથી વધારે.
એમ નહીં, બધો આડાઅવળું તો છે.
ન્યાય લુપ્તપ્રાય થઈ ગયું મને ખબર છે, પણ જે ત્યાં મહાપુરુષો થઈ ગયા, આ ગલતાજી ગાદી છે, પછી રેવાસા ગાદી છે, એવી જે ગાદીઓ છે ને ત્યાં હજી હાલમાં તમારી તમારી જેવી મૂર્તિ છે વયોવૃદ્ધ, બરોબર? તો એની પાસે આજથી તમે પસાવરની પહેલાંની મૂર્તિ પાસે જાઓ ને એટલે એ તરત તમને પરંપરાગત વસ્તુ મળે. મારો કહેવાનો મતલબ એ આપણી જેમ નથી, ખોટું ન હાકે એમ.
ખોટું ન હાકે
આપણે અહીંયા જે ખાલી બોધથી તમને એમ કહી છે કે તમે રેડી, તમારું કામ થઈ ગયું એમ નહીં. ભજન કરો, પહેલો જ ભાર એનો હોય ભજન માથે, અને ભજન કરો તો જ કોઈ માણસ પામી શકે. તમને ભૂખ લાગી ને મેં એમ કીધું કે ભાઈ મેં ખાઈ લીધું, તમે ન ખાઓ તો હાલશે, તો હાલે? હાલતું હોય તો મને કયો ઇતિહાસના પાનામાં.
હાલે જ નહીં. વાત આમ હાલશે
તો તમારે ભૂખ લાગી હોય તો તમારે જ ખાવું પડે મોટા ભાઈ. એમ તમારે જો ભગવાનને મેળવવો હોય તો તમારે જ ભજન કરવું પડે, કોઈ કરી દેતો નથી. આ ચોખ્ખી, અને કોઈનું કાંઈ ન આવે.
કોઈનું કાંઈ ન આવે ને, પણ
કોઈ ગુરુ હોય એવા સમર્થ તો તમને દર્શન કરાવી દે, પણ તોય જીવો ક્યાં સુધી ભજન કરવાનું તો એ કે જ છે.
મુક્તિ તમારા હાથે જ મેળવવી પડે.
મુક્તિ તમારે હાથે જ મેળવવી પડે.
રાત સિવાય તો થાય જ નહીં, તો જ બધા આડાવડા થઈ જાય ને. એ સંતો થઈ ગયા તો આપણે થોડા બાકી રહી જાય.
તો આપણે થોડો બાકી રીતે, હા એમ સોખી જ વાત છે, પણ મતલબ કરવું પડે.
પોતાના પુણ્ય વગર ને પોતાના પુરુષાર્થ પોગે નહીં જીવ.
અહીંયા તમને આપણે અહીંયા તમે આપણે એમ નથી કહેતા આપણે ગુજરાતમાં કાંઈ નથી, અહીંયા ઘણા મહાપુરુષો થઈ ગયા, પણ જેને પરંપરાગત મળેલું છે એ જ નીકળી શક્યા. બાકી અત્યારે આપણે ગુજરાત <clears throat> સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં રાફડો ફાટેલો છે.
હા, એ આમ પછી એની વાત કાયદાસર
દર્શન તો એમ કોઈ ન કરાવી શકે, પણ એ શું છે, એવા મહાપુરુષો મહાપુરા સંત હોય ને એ શિષ્યને આશીર્વાદ આપે, જા તું બધા ભજન કર, તને ભગવાન દર્શન આપે.
હા, આશીર્વાદ આપીએ કે અમુક ટાઈમની અંદર મળી જાય. હા એમ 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 જ તે ને, હાલમાં કોઈ ન કરાવી કે હા એને હા આવશે.
હા એમ કે બાકી હાલનો દર્શન કોઈ ન કરે. તો આ શબરીને માતંગ ઋષિ એમ જ કીધું ને કે ભગવાન આ આવશે
ભજન કરે, એમ ભજન કરે,
અને વાલ્મીકી ઋષિને નારદ જેવા મળ્યા ગુરુ, તો કાંઈ તરત થોડા ભગવાન.
અને નારદ જેવા મળ્યા હતા, તરત નહોતા મળ્યા નહીં.
હા એમ તો આ ભજન કર, ભગવાન આવશે
ભજન કરે. પણ મારો કહેવાનો મતલબ એ છે, આપણને અહીંયા ખાલી એટલું આપી દે, મંત્ર છે ને, મંત્ર શક્તિ એવી છે, એમાં માણસ દુનિયાની કોઈ એવી વસ્તુ નથી અસંભવ વસ્તુ, જેના અસંભવ શબ્દને ત્યાંથી બાદ કરી નાખવાનો.
એમ કે
મંત્રમાં એટલી શક્તિ હમાણેલી છે. કોઈ પણ મંત્ર લઈ લ્યો, શિવ, રામ, કૃષ્ણ, વિષ્ણુ ભગવાન, આ કોઈ પણનો મંત્ર તમે દેવી ઉપાસનામાં માતાજીનો કોઈ પણ મંત્ર લઈ લ્યો, એ મંત્રમાં એટલી બધી શક્તિ છે કે એ મંત્રથી તમે ધારો એ તમે કરી શકો, કુંડલીની હોજ જાગૃત થઈ જાય, એટલી શક્તિ એમાં હમાણેલી છે.
એનો ઘસારો થવો જો
પણ મતલબ એ મંત્રનો ઘસારો જેમ છે એમ થાવો જોવે.
તો એ મેળ આવે,
લાકડામાં અગ્નિ છે જ તે, બરોબર, પણ એને જાગૃત કરવા માટે એનું ઘર્ષણ કરવું પડે. એમ મંત્રમાં શક્તિ હમાણેલી જ છે, પણ જાગૃત કરવા માટે તો એનું ઘર્ષણ કરવું પડે. ઘર્ષણ તો કોની દ્વારા? કે ગુરુ એવા કોઈ સમર્થ મળી ગયા અને એને તમને જે પરંપરાથી આવેલું આવે, પરંપરા એને કહેવાય એ કહી દઉં. નિંબાર્ક સંપ્રદાય છે, બરોબર, કે રામાનંદા સંપ્રદાય છે, કે શ્રી સંપ્રદાય છે, કે વૈષ્ણવ સંપ્રદાય છે, કે શિવ સંપ્રદાય, આ બધી સંપ્રદાય મેન છે, બરોબર. એમાંથી નોખા નોખા ફાટા હજારો લાખો પડ્યા. હવે મારી કોઈ સંપ્રદાય હોય મારી પોતાની, તો એ સંપ્રદાય હું જે ભગવાનને મારા શિવને હું ઈષ્ટદેવ માનું, બરોબર, તો મારા મહાદેવને હું માનતો હોઉં તો એ સંપ્રદાય શિવ ઉપાસનાની જે સંપ્રદાય મેન છે એની હારે મળી જાય જોવે, તો એને માન્ય કહેવાય. અને મંત્ર કોઈ પણ ગુરુ આપે તો વેદ માન્ય મંત્ર હોવો જોઈએ, બરોબર. અને વેદ માન્ય મંત્ર હોવો જોઈએ, એની હારે એનું નામ હોવું જોઈએ. તમે સાલુમાં કામ કરતા હોય તો નામ જપ કરો વ્યવહારિકમાં, અને પવિત્ર અવસ્થામાં બેઠો હોય તો એ મંત્ર જપ કરો, એટલે કામ થઈ ગયું. પછી એના ન્યાસ હોવા જોઈએ, ત્યારે શક્તિ જાગૃત થાય. અને ગુરુ એનો પારંગત હોવો જોઈએ, પોતાએ એનો અનુભવ કરેલો હોવો જોઈએ, એને જગાડેલો મંત્ર હોવો જોઈએ, અને એ મંત્ર પાછો વેદમાં હોવો જોઈએ, તો એ માન્ય થાય. હું ઘરનો મંત્ર બનાવીને સંસ્કૃતના પારંગત હોય ને તો ઘરનો મંત્ર હોય જ બની જાય.
એ હાલ જ નહીં
હાલે નહીં, પણ ઓલાનું કલ્યાણ ન થાય ને આને પૈસા આવ્યા કરે, જિંદગી હાલ્યા કરે.
નો હાલો કહેવાય ને.
હા એમ એવું થાય. એટલે હું કેવું, જ્યારે તારે કહેતો હોય ઘણાને એમ થાય કે ભાઈ આ કાપવાની વાત નથી, પણ જે પરંપરામાંથી વસ્તુ મળે ને એ જાગૃતિ તરત કરાવે, માણસનો ઉદ્ધાર થઈ જાય.
જાગૃતિ થાય એની.
આ શ્રી સંપ્રદાય છે.
ભરતજી નંદીગ્રામમાં હનુમાનજીને પર્વત સહિત લંકામાં ઉતાર્યા હતા.
હા હા, ઉતાર્યા હતા.
આ મંત્ર.
આ મંત્રની શક્તિ છે. હનુમાનજી જતા હતા પર્વત લઈને, તો ભરતજીએ તેમ ભાળો એમાં તુણીરનું બાણ માર્યું હતું, એક તણખલું લીધું ખાલી, તણખલાથી એને ઠેઠ લંકામાં ઉતારી દીધા. એટલી મંત્રની શક્તિ છે. અને આજના તારીખમાં એ મંત્ર શક્તિથી કોઈ પણ વસ્તુ માણા કરી શકે, પણ એને જાગૃત કરવી પડે, એનું અનુષ્ઠાન આવે, એવું બધું કરવું પડે. અને આપણને તો એવા ગુરુ જ ન મળ્યા હોય એટલે આપણે ક્યાં ક્યાં સુધી પોગવાના છે? કયો રામ રામ કે સીતારામ કીધે
હા, જાગેલો ગુરુ હોય જગાડી શકે.
એ જગાડી શકે. અને રામ રામ કીધે કે સીતારામ કીધે તમારું કલ્યાણ થઈ જાય નિશ્ચિત, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એ મંત્ર સમાન જ છે. પણ મેન વસ્તુ એની એ છે કે એ તમને ગુરુ સુધી પહોંચાડી દે, અથવા તો ભગવાન તમને મળી જાય. પણ પરમાત્મા તમને મળી જાય તોય તમારે ગુરુ કરવા પડે, કરવા પડે ને કરવા પડે. ભગવાન તોય તમને એમ કે ગોરા કુંભારને એક મહાપુરુષ, હા નામદેવ, હા એને કીધું હતું ને ભગવાને, કૃષ્ણ ભગવાન મળ્યા, ઓલા ગોરા કુંભારે કીધું કે આ માટલું કાસું છે.
નામદેવ, હા,
એ કે ભગવાનને ઓલા ફરિયાદ કરી નામદેવ, એ કે મને કાસો કેમ કીધો એમ. એટલે ભગવાને કીધું કે તે ગુરુ નથી કર્યા ને હું ભલે તને મળી ગયો, પણ ગુરુ વગરનું કોઈ પરિપક્વ અવસ્થામાં પગે નહીં. આપણે અહીંયા અત્યારમાં હાલમાં તપાસ કરો, એવા કોઈ સિદ્ધ પુરુષો હોય તો બતાવો. અને આપણે ગુજરાતની તમને કહી દો, આપણે સૌરાષ્ટ્રમાં લાખો સંતો થઈ ગયા, નથી જેમ એ નથી કહેતો, પણ જે જે સંતો છે ને એ પરંપરામાંથી થયા છે, તમે તપાસ કરી લેજો. ગીગા આપા હતાધારમાં થઈ ગયા, નાથ સંપ્રદાય બોલાય, એની પાછળની પેઢી ગેબીનાથ છે, એના ગુરુ ગેબીનાથ હતા, નાથ સંપ્રદાયમાં આવે.
હા, કે
બજરંગદાસ બાપા રામાનંદી સંપ્રદાયમાં થઈ ગયા, એના ગુરુ સીતારામ બાપુ હતા. એવા તમે જલારામ બાપા, એવા તમે ગમે એ ગુજરાતના સૌરાષ્ટ્રના સંતો લઈ લો જે સમર્થ થઈ ગયા હાલની તારીખમાં.
ગુરુ તો હોય તે ગુરુ કોઈ દી વગર ન થાય.
ધના ભગત ધોળાવાળાને સમર્થ ગુરુ હતો ભલા માણા.
ગુરુ એને તો નારદ જેવાને ગુરુ હતા, ભગવાન રામને કૃષ્ણ ને બધાને ગુરુ હતા.
હા એમ.
ગુરુ એના કોઈ પાર ઉતરો નહીં, ઉતરે નહીં.
પણ એ મતલબ મારું એમ કહેવાનું એ પરંપરાગત હતા એમ, પરંપરા હોવી જોવે, એક ગમે સંપ્રદાયને જોઈન્ટિંગ હોવું જોવે તો થાય.
હા, એ તો છે જ ને. તો
ક્યાંથી આવી એક
આમાં પણ એક ખરું કે જો અધિકાર થાય ને પછી જ ગુરુ મળે,
અધિકાર થાય ત્યારે મળે, બરોબર.
પણ એની મહેનત હોવી જોઈએ.
પણ હવે તમે અહીંયા ને અહીંયા તમને કોઈ એવો વ્યક્તિત્વ મળી ગયું, બરોબર, અને એને તમને કોઈ રસ્તો બતાવી દીધો, અને તમે એક તો આપણે આળા હોય, કરવું તો કાંઈ હોય નહીં, ખાલી કહેવા પૂરતા ગુરુ આપણે બનાવી કે ભાઈ મેં ગુરુ કરી લીધા એમ કરવાનું હોય ને સામે એવા ગુરુ મળી જાય એટલે આપણું કાંઈ ન થાય અને જિંદગી આમને વહી જાય. ઘોડો લેવાની ગુરુદેવની ઈચ્છા અનુસાર શ્રી જયમલજી સંત સેવા નિષ્ઠાને જોઈને બહુ પ્રસન્ન થયા અને આશીર્વાદ આપીને તેમની ભક્તિભાવની પ્રશંસા કરી. રાજા જયમલજી મેડતામાં જોધપુરમાં રહેતા અને ભક્તિદેવીના સુંદર સ્વરૂપને તેઓ જાણતા હતા. તેમનો તેમના ઠાકોરજી પ્રત્યે બહુ અનુરાગ હતો. શ્રી ઠાકોરજીના તે શયનગારમાં જવા માટે રાજા જયમલજીએ એક લાકડાની સીડી બનાવડાવી અને તેના દ્વારા જઈને તેઓ સ્વયં પુષ્પો વગેરેથી સૈયાને સજાવતા તથા શયનભોગ, જળ વગેરે બધી વસ્તુઓ યથાસ્થાને રાખીને નીચે આવી જતા. જે યુગલ કિશોર કૃષ્ણ ભગવાનની સીતારામની ઉપાસના કરતા હોય ને, અષ્ટપોરની પૂજા હોય, અમુક ચાર પ્રહરની પૂજા હોય, જે પૂજામાં વિધિવતથી કરતા હોય ને એને બધું આવું હોય. ભગવાનને હુવરાવા, ભગવાનને ખવરાવવું, ભગવાનને નવરાવા, આ બધી વ્યવસ્થા હોય. એનો દરવાજો પછી સ્વયં ભગવાન આવ્યો હોય ને તો એ મંદિરિયાનો દરવાજો ન ખુલે. આને અષ્ટપહરની પૂજા કહેવાય. આપણી જેમ ગમે ત્યારે પડદા ઉસકાવીને એમ નહીં, એક ફેરી ભગવાનને શયન ભોગ લાગી ગયો એટલે પછી પૂરું. પછી તમે એનાથી જે વાટ જે કાંઈ તમે ધરેલું હોય લઈ લીધું, એને અહીંયા મૂકીને તમે મંદિર બંધ કરી દીધું, સવાર સિવાય નહીં લેવાનું. આવી એની વિધિવત હોય, પૂજાવું હોય એને કહેવાય. આપણે અહીંયા એવી પરંપરા ન જોવા મળતી, મળે ક્યાંય?
એવું કઈ છે જ નહીં. શું પરંપરા?
આવું છે બધું.
હા, એ બધું એમ હોય.
યથાસ્થાને રાખીને નીચે આવી જતા અને સીડીને ત્યાંથી હટાવી લેતા, જેથી કરીને બીજું કોઈ ત્યાં જઈ ન શકે. ઓરડાથી થોડે દૂર અલગ બેસીને તેઓ મનથી ધ્યાન કરતા કે લાલજી સુખપૂર્વક શૈયા પર શયન કરી રહ્યા છે. ભગવત સેવાના આ રહસ્યને તેમના રાણી પણ જાણતા ન હતા. એકવાર રાત્રે રાણીએ સીડી મૂકીને થોડો પડદો હટાવીને જોયું તો એક સુંદર સુકુમાર કિશોર બાળક શયન કરેલું દેખાયું. આ તો મૂર્તિને જ તે હુવરાવતા ને, પણ અહીંયા તમને સાક્ષાત્કાર થઈ જાય. રાણી ફરી સુપસાપ નીચે ઉતરી આવ્યા અને સીડીને યથાસ્થાને મૂકીને મહેલમાં ચાલ્યા ગયા. પ્રાતકાળે રાણીએ રાજાને બધી વાત કહી અને કહ્યું કે મારો મનોરથ પૂર્ણ થઈ ગયો. રાજા જયમલજીએ તેને ધમકાવીને કહ્યું કે હવે પછી આવું કરીશ નહીં. અને મનમાં આ જાણીને પ્રસન્ન થયા કે એના બહુ ભાગ્ય છે કે તેને લાલજીના દર્શન થયા. તમારો ભાવ હોય તો ભગવાનના હુતા જ હોય, ન હોય એવું થોડું છે.
ભાવ નથી તો ડખો છે.
ભાવ નથી જ વાંધા છે. એટલે ભાવ નથી એનું કારણ એ છે કે સામે કોઈ એવું પાત્ર મળ્યું નથી એટલે નથી ભાવ.
નહીં, ભાવ તો અંદરલી જોડે.
બાકી નગર તો ભાવ આપણે કહીએ છીએ કે ભાઈ તમે નામ જપ કરવા મળો, તમે રોજ કલાક દોઢ દોઢ કલાક એક ધારું સતત ભજન કરવા મળો તો ઓટોમેટિકલી ભાવ જાગી જાય.
લખીપો હાલ્યો જ આવે છે, બહુ વાટ ન રાખી.
પણ એ તો ચોખ્ખી જ વાત છે ભાઈ, દેખાય ચોખ્ખું સામું દેખાય કે
એ તો ભાઈ આવે.
એ વખતે તો વેળા બહુ હોયની છે.
પીડા છે ને એ બહુ અસહ્ય અસહ્ય દુઃખ છે કે માણસથી સહન ન થાય. લાગે આપણને
હા, એ વાતો થાય તું કેમ સહન ન થાય.
સહન ન થાય ને પછી રામ ન નીકળતું એ તો.
અને કીધું છે કે હજારો વીસીની વેદના એમ કે છેલ્લે થાય
પછી કીધું નહીં.
અરે વાત કરો માં, જે વ્યક્તિ હાલની તારીખમાં તમે સુરતા બહાર વયા જાઓ
એ જાય પ્રાણ છોડવાય કઠણ છે.
હા, એમ.
એવી જેને પીડા કોને ન થાય, જે ઠેઠ સુધી એક વર્તી કોણ રાખીએ કે જેને કાંઈ પણ ભજન કર્યું હોય ને એ રાખીએ કે બાકી ન રહે, બાકી તરત તમે ફગવાઈ જાઓ.
હા, બાકી ન રહે.
એનું મેન કારણ કેમ કે તમે કાંઈ કર્યું નથી તો છેલ્લે થોડો કાંઈ રામ આવવાનો છે, છેલ્લે હોય માડીને હોય બાપા જ આવવાના છે, બરોબર ને?
અત્યારે સખત હોય તો હાલે,
આમ થાય
અત્યારે સખત રતન હોય ને તો છેલ્લે રહે, નકર ન રહે.
તો છેલ્લે રહે, નકર ન રહે, એવું છે. એટલે બહુ વિચારા જેવો સમય છે ભાઈ.